આ તમારા ચશ્મા હે?
જોરદાર લાગે. ઓલા રોબોટ ફિલ્મમાં ઓલા રજનીકાંત નો એવું લાગે, રજનીકાંત.
હા એ, હા એ, આપણે બે ઓલા આંખે પિક્ચર જેવા લાગી હો. Hey bro, how are you bro? વાંચાતું નથી. સૌથી પહેલા કોણ આવ્યું હતું? સૌથી પહેલા આવ્યું હતા MR gaming, પછી હિરેન દવે, પછી રવિ ઓડેદરા, ભાવિક છાટબાર, પ્રતિક સોની, રવિ ઓડેદરા. ઓ my God, એક વસ્તુ ભૂલી ગયો આજે હું કરવાની.
હમ.
કઈ વાંધો નહીં, હાલો, એક વસ્તુ જ ભૂલાઈ ગઈ આજે.
હું
એક વસ્તુ ભૂલાઈ ગઈ, એક જગ્યાએ વસ્તુ મોકલવાની હતી.
ક્યાં?
મુંબઈ. ક્રીમ ફોર હાય, કેમ છો બધા? હા હા, એ જોંગો હેરસ્ટાઈલ સાચું હો, ખરેખર મસ્ત આવવા માંડ્યા હો. આમ કરો તો આ રૂટ્સ બધા ખીલવા માંડ્યા જો હાચે. બાય બાય. એક્ઝેક્ટ વ્યવસ્થિત થતા હજી 2 મહિના નીકળી જાય છે, હજી 3 મહિના.
મારા ફોનમાં ફૂલ છે.
બાય બાય. અહીંયાના વાળ નથી જોવાના, કઈ વાંધો નથી. જોંગાએ જીમ ચાલુ કર્યું છે. આમ હો જો અર્જુનભાઈ, આમ આમ ડોલે છે, આમ જો. કોના વધારે ડોલે શોલે છે? ચલો કયો, બરોબર કરો આમ. ઈ નહીં, ઓલી સાઈડ. આમ તમે ઓલી સાઈડ નું કરો, હું આ સાઈડ, એટલે દેખાય. કોના વધારે ડોલા છે કયો? આમ આમ નહીં, આમ કરો તમે, આમ દેખાવ એમ નહીં, આમ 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 નીટ કરો
આમ ઉપર રાખવાનું હોય જો આમ.
આમ.
હમ.
કોના હે વધારે કયો, બરોબર કેજો. જોંગો ઉભા રહો ના, સાચું કેજો, કોની બોડી ઓલો જોંગા ભાઈ. The number of next video ક્યારે આવે છે? ઓવરિંગ કચ્છ યોગા, <laughs> જોંગન જગ્યાએ યોગા.
Make a video in which you say that you don't care about money, water or breakfast. Should you know? My name is. Come on, brother. Hello, Arjun. Hi, but you have. Hi, but you have. Huh? Hello. Both same.
જોંગો is good.
Bane same. Say my name. God will do you.
એ બધા આ બધા કેમ આવા આવે ઇંગ્લિશ વાળા છે?
ખબર નહીં. એ હા, એ તો મેં જોયું જ નહીં. I have two videos this week, man. એ હા, ખબર નહીં હો મને.
ભાષા નથી બદલી ગઈ ને? આ જો, અહીંયા જો ચાઇનીઝ કંઈક થઈ ગઈ જો, આ જોયું આ?
આ ટ્રાન્સલેશનમાં વયું ગયું છે.
હા,
આપણે નથી કર્યું. ઉભા રહેજો, આમાં કદાચ હોય તો.
એ આઈ છે લાસ્ટ prank અમેઝિંગ.
ના,
જો અલા આયુષી બેનની કમેન્ટ જો.
આ લાસ્ટ prank સરસ હતો. જો, આમાં પાછું gujarati આવ્યું.
gujarati તો ઈ ના લોકો
Why did Jongabhai apply? I have two videos this week, man. Hi Vinod. Say my name.
English વાળા કેમ કે ના બધા આવી ગયા છે ભાઈ એવા. પણ આ શેની નિશાની સમજાતી નથી.
નથી ખબર યાર. ઈ ટ્રાન્સલેશનની નિશાની છે, ટ્રાન્સલેટ થઈ જાય છે.
Was so sad.
તમારામાં
લોકો prank સિવાય બીજું શું કરે છે પૂછે.
કોણ? જોંગો?
બે
અમે બે, હું નોકરી કરું રેડિયોમાં ને અર્જુનભાઈ મંદિર બનાવે છે. બિગ ફેન કલેજા મહેશ.
બંકો અશ્વિનભાઈ.
એમ નહીં, તમારામાં નીરવભાઈ, તમારા એપલ આઈફોનમાં જુઓ તો, તમારા એપલ આઈફોનમાં કે એપલમાં જુઓ તો તમારા અમારો વીડિયો આમાં બધું બધા કોઈ પણ એક prank જુઓ તો અમારું ટ્રાન્સલેશનમાં નથી જતું રહ્યું ને?
એપલમાં જો, એપલમાં
તમે શું કહો તો તમારો મોબાઈલ એપલનો ક્યાં ગયો? અહીંયા નથી હો ભાઈ. Devbhoomi Dwarka is a great. When will you hair come back? એલા, what is it? Say my name. અરે, આ ઇંગ્લિશમાં જ કન્વર્ટ થઈ ગયું બધું. જો તો અર્જુનભાઈ, નીરવભાઈ.
આની પિન થઈ ગઈ કમેન્ટ મહેસાણા આવો વાળાની. આન્સર તો આપ્યો. આઈફોનની શોપ છે પોરબંદર, પેક કરવા આવો. When will the hair come back?
આમાં નથી થતું.
ભાઈ 4 મહિનામાં આવી જશે.
એ આમાં ગુજરાતીમાં આવે ભાઈ, જોઈ રહ્યું.
હા યાર, આમાં જ કંઈક
ઉભર હાલો, આમાં જ વાંચીએ. ઉભર, આમાં વાંચીએ.
રહ્યો ને. થોડીક વાર ભાઈઓ ઊભા રહેજો, લોચો થઈ ગયો હે. આવો.
ઓટોમેટિક ટ્રાન્સલેટ. હા, બંધ કરી નાખો.
હવે બરોબર જો આવ્યું. હવે
ત્રણ પટારો વારો બનાવો. હા, આઈ લવ you જોંગા.
મારું નામ બોલી ભગવાન તમારું સારું કરશે.
મારું નામ બોલો, ભગવાન તમારું સારું કરશે.
રાધે આયે, રાધે આયે.
રાધે હે.
અરે એમાં એવું થઈ ગયું હતું, તમારી બધાની કમેન્ટ છે ને ઇંગ્લિશમાં આવવા માંડી હતી.
જય માતાજી વિનોદભાઈ, હિતેશ. હા, કન્વર્ટ થઈને આવવા માંડી.
હા,
એટલે એમ થયું કે આ બધા એટલું બધું ઇંગ્લિશ કેમ જાણતા થઈ ગયા આપણા.
મેં કીધું આ હું ડાયરેક્ટ વિદેશમાં જ બધા લાઈવમાં જોડે.
આ જોંગાનો ફોન છે, પછી આપણે ટેગ કરી નાખ્યો છે. એ હટાવી લો. મારું નામ બોલો ભગવાન રાધે આઈ. બોલી તો ગયા બાપુ. જોંગાના વાર ક્યાં ગયા? જોંગાના વાર આવી ગયા છે, થોડા થોડા આવે છે. રાજગોર ભાર્ગવ ટેક. મિસ્ટર જોંગારામ કેમ છો? હાય, સુરત ક્યારે આવો છો? જોંગા કેટલા માવા ખાય રોજ?
ભાઈ બંધ કરી દીધા હે, દાંત હજી એવા હે.
મારું નામ બોલો. અરે કેટલી વાર બોલ્યા. સુરમાં ભોપાલી બનાવો યાર.
જોંગાભાઈ બિયર ટ્રાન્સપ્લાન્ટ કરાવો. ના ભાઈ, વાળ કરાવે એટલું ઘણું છે.
મારું નામ.
ને જો કોઈને પણ હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું હોય તો અમદાવાદમાં ક્લિયોન ક્લિનિકમાં મેં કરાવેલું છે કે તમે મારી.
આ શનિવારે જોંગાભાઈ ત્યાં જવાના છે.
હા, શનિવારે હું અમદાવાદ આવવાનો છું પીઆરપી લેવા ક્લિયોન ક્લિનિકમાં. ને ક્લિયોન ક્લિનિકનો તમારે સંપર્ક કરવો હોય તો મામૂસના વિડીયોમાં એનું એડ્રેસ ને મોબાઈલ નંબર હશે. ને મારા ઇન્સ્ટામાં જોંગો ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં જાઓ, એમાં વ્લોગમાં એડ્રેસને નંબર હશે કે અથવા વિનોદભાઈને કે મને મેસેજ કરશો તો એ ક્લિનિકના નંબર તમને મળી જશે.
તમારી ઇન્સ્ટામાં.
જો હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું હોય, રિઝલ્ટ ત્યાંનું સારું છે.
શનિવારે જોંગો અમદાવાદ છે અને હું ગુરુ, શુક્ર અને શનિ જામનગર છું. અમારી હોસ્ટેલ પંચવટીમાં કચ્છી ભાનુશાલી હોસ્ટેલ, ત્યાં અમારું એલ્યુમની ફંક્શન છે.
એલ્યુમિનિયમ ફંક્શન હે
એલ્યુમની ફંક્શન છે અને ત્યાં અમે લોકો 3 દિવસ હું હોસ્ટેલમાં હોઈશ. જામનગરવાળા જેમને આવવું હોય તો
ભાઈ, એવું તો અમે કોઈ દી ન કર્યું હે એલ્યુમિનિયમ ફંક્શન.
તમે એટલું બધું ભણ્યા, એટલું બધું ભણ્યા કે તમને એમ થાય કેટલા વિદ્યાર્થીઓ હારે તમારે એલ્યુમની ફંક્શન કરવું. જોંગાએ ટ્રિપલ ડિગ્રી મેળવી છે. જોંગો કોમર્સમાં ગ્રેજ્યુએટ છે, જોંગો સાયન્સમાં ગ્રેજ્યુએટ છે, જોંગો આર્ટ્સમાં ગ્રેજ્યુએટ છે અને સાથે જોંગાએ પોલિટેકનિક કર્યું છે. આમાં શું કહેવાય, અસ્ત્ર શસ્ત્ર ક્રિયામાં.
હા, ઓમાંય કર્યું હે.
એટલે હા, એટલે જોંગો તો. અને તમે ઓલું આનું ઓલું ડૉક્ટરમાં તમને એડમિશન મળી ગયું હતું, તમે ન લીધું કા?
હા, મને ડોક્ટરીમાં મળી ગયું હતું ભાઈ.
ન, એ કે અમારો ધંધો નથી મૂકવો, એટલે એને આપણે શું કહેવાય, સુથારી કામ જારી રાખ્યું.
હા, એમાં હું હે કે ઓલી કાતર હે ને, કાતર કે ઓલી હોય આમ પકડવાની હતી ને, તો મેં આમ પકડી કે રેવા દે,
<laughs> સાચી વાત છે. આમ ઇન્જેક્શન છે ને આમ મારવા, આમ શું કહેવાય, આમ ઇન્જેક્શન મારવાની જગ્યા છે ને જોંગા આમ ઇન્જેક્શન માર્યું કે તમે ઘરે જ રહ્યો.
એટલે ના પાડી દીધી, રેવા દે.
<laughs> જોંગા ગાડી ચલાવો આપો ને. જોંગન ગાડી ચલાવવા દઈશ, છેલ્લો prank હશે. હની સિંહ છે હો જોંગો જો.
હા ભાઈ, ના હતો પેલા એના જેવો લાગતો બધા કહેતા, પણ હવે એ કઈ રીતે નથી લાગતો.
સુનીત પરમાર. જો હની સિંહ વચ્ચે થોડા સમય માટે સંગીતથી દૂર જતો રહેતો ને, એટલે જોંગો પછી હની સિંહ જેવો એમાંથી થોડોક પછી બીજું થઈ ગયું એમ.
ના, વાળ આવશે એટલે 100%.
વીરો મેરે કયું ગીત આવ્યું હની સિંહનું નવું બહુ બનાવવામાં આવ્યું?
ઈ તો ભાઈ એ બનાવેલું હે.
કયું છે ઈ? બહુ મસ્ત છે હો.
વીરો આ ઓલા સુનો મેરે વીરો આજ મેરી કહાની મેં સૂફિયા દા રાજા નસે દી ચમ મેરી રાની.
મેં સોફિયો. પ્લીઝ જસદણમાં આવી prank કરો, પ્લીઝ જસદણમાં આવી prank
આવી ગયા મારા વાલા, ક્યાં હતા તમે?
કરી નાખીએ, બીજું કાંઈ નહીં. મારું નામ લ્યો, અર્જુન સોલંકી. પોરબંદર આવો ક્યારેક, પોરબંદર. જય ચુડાસમા. મારું નામ લ્યો. પછી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવી લ્યો ને સર. કરાવી તો લીધા અર્જુનભાઈએ.
કરાવી લીધા ભાઈ. અત્યારે શેડિંગ ફેસ હાલે છે, એટલે જે હેર ટ્રાન્સપ્લાન્ટ થયા હોય ને એ વાળ ખરી જાય ને નવા રીગ્રોથ થાય છે.
હશે your favourite actor or actress and why? આ શું છે?
એડ એન્ડ સ્ટીકર છે. 31માં ક્યાં જવાના છે? ક્યાંય નહીં ભાઈ.
જયુ FF8, મારું નામ લ્યો, ભૂલી ગયા. શત્રુંજય મહાતીર્થ પાલીતાણા કી પાવન ભૂમિ સે બોલ રહા હું
પાવન ભૂમિ સે બોલ રહા હું, આપ પ્રભુ દર્શનાર્થે અવશ્ય પધારીએ.
જી. સુરે હરેશ પૂજારી જી, જય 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 શ્રી કૃષ્ણ હરેશજી.
હરેશભાઈ પૂજારી.
દેવી મારું નામ લીધું, તમારું નામ. હેલો વિનોદભાઈ, સુનીત પરમાર. જોંગાભાઈ લગ્ન થઈ ગયા છે? આ હા હા, અઘરા સવાલ ક્યાં પૂછો છો બિચારાને.
ભાઈ આટલાય નથી થયા.
હમ હમ થોડા નથી. આવો 31માં પોરબંદર. પ્રતાપ વડોદરા આવીએ બાપુ. કેમ છો મોટાભાઈ? મકવાણા સુનિલ મજામાં? ઓ ભાઈ દોનો તબાઈ, ઓ ભાઈ દોનો તબાઈ.
દો ભાઈ દોનો તબાઈ.
Coding with HNTN. ભાઈ તમે બહુ જ સારું કામ કરો છો. સોહન ગજ્જર.
અહો ભાઈ, જય વિશ્વકર્મા,
તમારું સુરેન્દ્રનગર આવો, પોરબંદરના ગામડામાં prank કર્યો. સોરી.
જય ઓધવરામ, જય ઓધવરામ ભાઈ.
જય ઓધરામ. કોણે લખ્યું અમારા ભાઈઓ?
હિરેનભાઈ સેવક.
કાર્તિક બાપુ દુધરેજિયા, એમણે જય સિયારામ મોટા ભાઈ માણસો એમ લખ્યું. 1 ઓર 1 11. આ હા હા, ઓ થાઈકા આજે. જો એક વસ્તુ કહી દઈએ, prank અમે બનાવ્યું આજે, એડિટિંગ કર્યા પછી એમ લાગશે ને કે મૂકવા જેવું છે તો જ મૂકીશું, બાકી નેક્સ્ટ વીકની રાહ જોવી પડશે. આઈફોન હા નીરવનો.
લાવો ને ભાઈ હવે.
તમને મારા મોઢા જોઈને લાગતું હોય છે કે prank જોઈએ એવી મજા ન આવી દુબઈમાં.
દુબઈમાં prank કરો હે, વીકમાં 2 વિડીયો બનાવો. એમાં એવું હતું, આજે prank બને, એક prank તો કોઈક આજે આગળ ગાડી રાખીને ઊભા રહી ગયા, એને બગાડ નાખ્યું. પછી બીજા
હિતેશભાઈ કે વાળ ટ્રાન્સપ્લાન્ટના કેટલા રૂપિયા થયા ભાઈ? તો કેટલા રૂપિયા થયા?
કેટલા સવા થયા, એક પહોંચ્યો, કેટલે પહોંચ્યા?
હે,
કેટલા એક કે પહોંચ્યા, સવા એ પહોંચ્યા, બધું થઈને એક વીસે પહોંચ્યા.
1.20. ને તમારે વિડીયો જોવો હોય તો જોંગો લખો યુટ્યુબમાં તો મારી ચેનલ આવશે. એમાં શું ખર્ચો, શું પ્રોસિજર, બધું તમને એમાં હે ને ડિટેલ મળી જાય ભાઈ.
કારણ કે બધાના છે ને હેર મુજબ કેટલા હેરફોલ છે, કેટલું આમ.
હા, એમ બધાને એટલા ન થાય.
હા,
મારે જો અહીંયા સુધી નહોતા વાળ, એટલે અહીંયા સુધી થયું હોય તો કોકને થોડુંક
હું કદાચ મારી હેરલાઇનમાં અહીંયા કરાવું, કદાચ અહીંયા થોડા ઓછા થઈ ગયા છે તો કદાચ મારે
તમારે આ ટેમ્પલની જ જરૂર છે, ખાલી ટેમ્પલ ને ખાલી પટ્ટી.
પછી એ કદાચ કરાવું તો સસ્તામાં પતી જાય મારે.
હાવ સસ્તા પતી જાય.
પણ હમણાં જરૂર મને બધા જે લાઈવ જોઈ રહ્યા છે, લાગે છે કે મારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું જેવું લાગે છે?
એમ નહીં, તમે અત્યારે કાળું દેખાય આમ કરીને કરો ને તમે.
હા હા હા, ઉભા રહેજો. લાગે છે મારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવા જેવું? આમ જો બધા, આમ જો, જો આમ જો, લાગે છે એવું હેર ટ્રાન્સપ્લાન્ટ મને? ના.
હા હા, ના,
અદાની ધવલ, હા. હિરેન સેવક, ના. સુનિલ પરમાર લખે છે ના. પછી નો. દેવિક પોપ, નો, ના નથી જરૂર. જેન્ટિલ્સ કાર્પેન્ટર એવું લખે છે. હિરેન સેવક લખે છે હા. પછી the great આશો great each shop, હા.
the great shop.
પછી ના, આ કન્ફ્યુઝ કરે છે બધા. હા હા ના ના હા હા ના, નથી કરાવો, જાઓ મારે.
BMW ક્યારે લેવી?
લવ ફોર્મ કરી BMW, આમાં ડબલ્યુ ના જ નથી થતા ભેગા, તમે BMW ની વાત કરો.
ક્યારે લેવી? એક જણા કે બીએમ ના તો થઈ ગયા, ડબલ્યુ નું ભેગું નથી થતું.
ઓ થાય કા છે.
કેરલું આવો ભાઈ, આવું હે બધે આવું હે ભાઈ.
લે તારે મળાઈ ગયું.
મજામાં
હાલે આ શું વાત.
ના ના, અહીંયા કરું.
લવ ફ્રોમ ખડી. જોંગાભાઈ ઓછો ખર્ચો કર.
શું છે?
મજામાં, બસ તમે કયો.
મજામાં, બસ જો. આજે કે બુધવાર છે ને, મોબાઈલ નું કામ હતું કે અહીંયા જઈએ
સુરતમાં prank
એવું છે?
કે કદાચ કે હશે કે
કરો, બનાસકાંઠામાં કરો, જસદણ.
વાહ, કાલે તો રજા ને સ્કૂલમાં, આવી જાઓ.
જોઈ જા ન્યા.
આવી જાજો, બતાવી અમારા છોટા ફેન આવ્યા છે મારો. જો અહીં લાઈવ ચાલુ છે, આપણે લાઈવ છે.
જો કીધું, મેં કીધું તું ને લાઈવ હશે તું જો.
જો જો અર્જુનભાઈ, જો આપણો ફોટો.
જો અર્જુનભાઈ.
અર્જુનભાઈ આમ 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 આવી જાઓ.
રેડી?
કયા ધોરણમાં?
પાંચમું.
કાલે છુટ્ટી ને પછી પાછું ચાલુ?
હા, કાલે છુટ્ટી. હા ભાઈ, કાલે ચાલુ.
એક જ દિવસની રજા?
હા.
વાહ. શું નામ છે?
શિવમ.
શિવમ. હા, મોબાઈલમાં શિવમ જ લખ્યું છે પાછળ. શિવમ લખ્યું છે ને? યસ. વાહ શિવમભાઈ, thank you. શિવમભાઈ મારા વિડીયો જોવે છે અને અમને મળવા આવ્યા. Thank you શિવમભાઈ.
Welcome.
Merry Christmas.
Merry Christmas.
કાલે છે ને શિવમભાઈ
હા.
બદમાશ કા બરોબર વાત કર.
એમ ને? કાલે છુટ્ટી છે કા એની?
હા, કાલ છુટ્ટી.
બધા વિડીયો જોવો છો ને?
હા.
મજા આવે છે?
હા.
ફૂલ બાકાજી કી કેટલી નાની નાની કે મોજ ફૂલ બાકાજી કી?
હા. મોટી મોટી.
મોટી મોટી બાકાજી.
વાળ આવ્યા કે નહીં ભાઈ? હજી ચારક મહિના થશે.
Thank you, thank you. જોતા રહેજો, બીજાને મોકલજો.
હા.
શું વિનોદભાઈ?
ભાવનગર આવો, ગોંડલ આવો.
મજા છે જો લાઈવ થયા, મેં કીધું લાઈવ થઈ ટાઈમ પાસ.
હા, ગયા બુધવારે હતા લગભગ.
હા, ગયા બુધવારે હતા.
ગયા બુધવારે.
હમણાં ઘણા ટાઈમથી નહોતા થયા, એટલે ગયા બુધવારથી ને આજે થયા.
હા, ગયા બુધવારે ઓફિસ હતો ને એટલે જોતો હતો, લાઈવ છે, પણ પાછું આને લઈને આવવામાં મોડું થઈ જાય.
લંડનમાં ક્યારે prank કરવું હે? લંડનમાં
હા,
એટલે આજે કીધું જાય.
ન્યૂ વિડીયો ક્યારે આવશે?
હમણાં છે ને નહોતો ટાઈમ મળતો, સીઝન લગ્નની હોય ને એટલે.
ન્યૂ વિડીયો શનિવારે 8:30 વાગે ભાઈ.
શું કે ચાર્જર લેવા આવ્યો?
આમાં જોવું કેદીનું પડ્યું છે. આ જોઈ ને સેટઅપ, કેબલ ચાલુ છે કે પછી આમાં શેનો ફોલ્ટ છે?
કચ્છી મેં ગાલિયું કર્યો ભો, કચ્છી માં ગાલિયું કરી વેલા અહીં જવાબ દો. કચ્છી મેં તો કચ્છી માં ગાલિયું કર્યું.
આમ
કહો અર્જુનભાઈ, સાચી ગાલ હે ને? એ પણ સાચી ગાલ હે? ભો ભો કયો ભો. અર્જુનભાઈ ને આવે લાઠી આવો કે લાઠી મારો? લાઠી આવો. સોરી, વાંચવા મત. તમે મળવું હોય તો ક્યાં મળવા આવવાનું?
પેલી
અમને મળવા માટે તમારે 3 નંબરનું ફોર્મ ભરવું પડે
3 નંબરનું ફોર્મ ભરવું પડશે. એમાં એવું છે, અમે લોકો અત્યારે એક મોબાઈલની શોપ લીધી છે અમે, મેં ને અર્જુને
ભાગમાં.
લાવો.
ભાગમાં.
લાવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ અર્જુન આ
લાવો.
રામ રામ.
છોકરા નોકરીએ રાખ્યો અમે.
લસણ મજામાં?
મજા, તમે કયો?
આમાં જો આનો વાંધો છે કે આને ફ્લેશ મારવું
જય દ્વારકાધીશ કરી દે.
જય
પડે
જય દ્વારકાધીશ કરો.
દ્વારકાધીશ.
કેબલ ટૂંકમાં 2 દિવસ તમને પડ્યો હતો, 2-3 કલાક ચાર્જ થયો ને એટલે
આય જય દ્વારકાધીશ.
ચાર્જ કેબલ પતી ગયો છે કે
ઠંડી પડે ને? ઠંડી પડે ને?
હા, કે
આ કરો ખતમ.
તમારો મોબાઈલ નંબર લખો અર્જુનભાઈનો, 98.
98294.
દાંત નબળા હતા તો નો ચવાણું. મોઢું ધોઈ આવો ને ભાઈ.
લખી લ્યો નંબર, હું મારો બોલું છું 8866753008.
પણ 2308 બોલ્યા, હું બોલ્યા પાછું?
બંધ હે સિસ્ટમ, સિસ્ટમ
હે
તાર જગ્યા વહી ગઈ, તાર ભાણો બે.
બંધ ચાલુ હે.
હા, પાણો.
લોકો અમુક નોટ કરવા વાળા એ કરી લીધો છે.
હા, શોપ ક્યાં છે?
ખોટી ટ્રાય ન કરતા, જૂનો નંબર છે અમારો ને બંધ છે.
બંધ થઈ ગયો છે. કોઈક બીજા
બપોર વિડીયો કોલ કર્યો ને હું હરખાય. મેં કીધું જો પવિત્ર આવી ક્યાં તો આમાં મામા મામા.
ધોરાજી આવો. બેટ ક્રિશ કા ગાના સુનેગા,
જસદણમાં કરીશ કા ગાના સુનેગા તું?
ક્રિશ કા ગાના સુનેગા
કરીશ કા ગાના સુનેગા?
બેટા, ક્રિશ કા ગાના સુનેગા લે બેટા.
લે બેટા,
દિલ ના લિયા લે બેટા દિલ ના દિયા.
પ્લીઝ મારું નામ બોલો, પ્લીઝ મારું નામ બોલો.
આયુબ એફએફ બોલી તો ક્યાં જયુ એફએફ.
તમે કીધું 7 વાગ્યા.
જોંગા તારા વાળની રાહ જોઈ, અમારા વાળ તો નહીં જતા ને.
નો જાય ભાઈ, પછી તો તમારા વાળ કેવા મજબૂત, ને કે તમારે વહી જાય રાહ જોવામાં.
મજબૂત છે ને હવે. આ આમાં કાંઈ નહોતું, અહીંયા જો ને છાપરું ઢંકાવા માંડ્યું, જો કાંઈ નહોતું આમ જો.
હા, બંજર જમીન હતી,
અહીંયા જો તમને નહીં દેખાતા, મને દેખાય જો અહીંયા જો આમ જો, જો ટચ કરીને એટલે ફીલ થાય છે.
ઝીણા ઝીણા આવી ગયા.
તું જોઈએ છે. હવે છે ને અર્જુનભાઈ, તમે શનિવારે અમદાવાદ છો, હું ગુરુ શુક્ર અને નગર મારા જામનગર મળવા આવી શકે છે, અમદાવાદ વાળા અમદાવાદમાં અર્જુનને મળવા આવી શકે છે. મને જો લાઇટ ડીમ થઈ, જો હમણાં થઈ એવું થાય છે કે એ તો એમને એમ થતું હશે.
એ તો એમનો ભાઈ. હા, જો જો જો, થઈ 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 ઈ.
જો જો આ બેટરી ડાઉન થઈ એટલે.
હમ. તો વિનોદભાઈ જામનગર છે. વિનોદભાઈ 3 દિવસ સુધી કેદી ગુરુ શુક્ર ને શનિ, ને હું શનિવારે અમદાવાદ છું.
ગુરુ શુક્ર શનિ
જો કોઈને ઓલું શું કે મળવું, હા મળવું હોય તો હું, તમે કયા એરિયામાં હશો?
મળવું હોય મીટઅપ ઇન્સ્ટા પર મેસેજ. હું આવીશ પંચવટી, પંચવટી પટેલ કોલોની, પંચવટી ગૌશાળા, બેડેશ્વર રોડ,
પંચવટી. ને હું આવીશ ઓલું કેવી ચોકડી, ઇસ્કોન, ઇસ્કોન ચાર રસ્તા ચોકડી છે, ત્યાં ક્લિયોન ક્લિનિકમાં હું હોઈશ.
ઇસ્કોન ચાર રસ્તા. હું પાકું એડ્રેસ દઉં તમારું?
હા
નવો હમણાં પછી આ પાછો તો ભાંગશે તો પાછો નહીં મળે. પાછી નાખવી જોઈએ, એકવાર તો નખાઈ.
હા, ક્રિસ્ટો ઇસ્કોન ચાર રસ્તા કોમ્પ્લેક્સનું નામ હે સાર્થિક એનેક્સ.
આવ્યું
ફોન લેવાય કે ડિસ્પ્લે નખાય?
હા,
આવ્યું. Sarthik Annex, Satellite Road, next to Gulmohar Mall, Ramdevnagar,
પૈસા નહીં, આ ધડાધડી પછાડે છે.
Ramdevnagar, Ahmedabad.
Ahmedabad. અને મારું શ્રી કચ્છી ભાનુશાલી હોસ્ટેલ, પંચવટી ગૌશાળા, બેડેશ્વર રોડ, જામનગર. ત્યાં હું હોસ્ટેલમાં 10 કે 11 વર્ષ રહ્યો અને હોસ્ટેલમાં અમે બધા મિત્રો જે બધા હોસ્ટેલમાં ભણતા હતા બધા ભેગા થવાના છીએ. 3 દિવસ પહેલાં જે રીતે રહેતા હોસ્ટેલમાં એવી રીતે રહેવાનું છે અમારે. તો ત્યાં મજા કરવાના છે. પ્રણામ સર એવું લખે છે આપણા મેમ્બર છે ટીમના નૈસર્ગ. ચલો thank you. હવે ટાટા બાય બાય કરીશું.
2% ચડ્યું.
ચલો બાય, thank you, મળીએ છીએ.
બસ તો લોકો જો આ એડિટિંગ કરે વિનોદભાઈ, જો કાંઈ મજા આવે એવું નહીં કરશો તો 100% શનિવારે રાબેતા મુજબ 8:30 વાગે વિડીયો આવી જશે.
ચાર્જર જ બદલાવી નાખી, જોઈ લ્યો. હાલે તો રાખજો, નકર પછી એનો ડીએલ આમાં આયલું ફરી.
જો એડિટિંગમાં 19-20 નીકળ્યું ને અમને ખુદને મજા ન આવી તો એક બે દી મારા વાલા બધા રાહ જોજો ને થોડોક સપોર્ટ કરજો, અમને ટાઈમ આપજો કે જેથી સરસ ને સારો વિડીયો પાછો આપણે બનાવી શકીને અપલોડ કરી શકીએ.
હા,
તો આટલું બસ.
ઇન્સ્ટા પર ફોલો કરો, મારું આઈડી છે RJ Vinod underscore mamu fame અને the Jongo official.
The Jongo official.
RJ Vinod underscore mamu fame અને the Jongo official. મળીએ, ચાલો, thank you, bye.
Tata, bye bye, જય શ્રી કૃષ્ણ.